કર્મ તરફીમાં આપનું સ્વાગત છે, જ્યાં ભૂતકાળ, વર્તમાન અને તેનાથી આગળ તમારી વ્યવસાયિક યાત્રાને સશક્ત બનાવવા માટે એકરૂપ થાય છે. વ્યવસાયિક વપરાશકર્તાઓની વિવિધ શ્રેણીને પૂરી કરવા માટે રચાયેલ છે. તમારા પરામર્શ, ક્લાયન્ટ સંબંધો અને સુનિશ્ચિત ઉપલબ્ધતા એકીકૃત રીતે મેનેજ કરો. કર્મ અમારી કર્મા સુવિધા સાથે વિવિધ પ્રકારની સેવાઓ બનાવો અને મેનેજ કરો, પછી ભલે તે પૂજા હોય, યાત્રા હોય, યોગ સત્ર હોય કે અન્ય કોઈ પ્રસંગ હોય. KarmMart. KarmMart પર વિક્રેતા બનો, જ્યાં તમે વિના પ્રયાસે ઉત્પાદનોનું સંચાલન, બનાવી અને વેચાણ કરી શકો છો. Karmm Pro સાથે તમે તમારી પસંદગીઓને અનુરૂપ તમારા અનુભવને કસ્ટમાઇઝ કરી શકો છો અને ડિફોલ્ટ ચલણ બદલવા માટે તમારું વોલેટ મેનેજ કરો. કર્મ તરફી તમે જે રીતે કનેક્ટ કરો છો તે રીતે પરિવર્તન કરી રહ્યું છે. હમણાં ડાઉનલોડ કરો.